નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જે CCEની એક્ઝામ ચાલુ છે એમાં કેટલાક દિવસની પરીક્ષાઓ મોકૂફ રાખવા અંગેનો ગૌણ સેવા પસંદગી મંડળે પરિપત્ર હમણાં જાહેર કર્યો છે. તો આપણે જોઈશું કે કયા દિવસની પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલી છે. તો મિત્રો, પરીક્ષા જે છે એ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવે છે અને એમણે પરિપત્ર કર્યો છે કે પરીક્ષા મોકૂફ રાખવા અંગે, જેની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર, જાહેરાત ક્રમાંક 212/2023-24, ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ 1/4/2024થી શરૂ કરવામાં આવેલી છે. મંડળ દ્વારા આયોજિત આ પરીક્ષા કાર્યક્રમની તારીખ 20, 21, 27 અને 28 એપ્રિલ 2024 અને તારીખ 4-5 મે એટલે કે પાંચમા મહિનાની ચોથી અને પાંચમી તારીખના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલી છે. એટલે કે જે ઉમેદવારોને 20, 21, 27, 28 અને પાંચમા મહિનાની 4 અને 5 તારીખે જે પરીક્ષાઓ હતી, તમામ શિફ્ટની કોઈ પણ સમયે પરીક્ષા હોય એમની, એ તમામ પરીક્ષાઓ હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવેલી છે. મિત્રો, મોકૂફ એટલે કે એ હવે પરીક્ષાની તારીખ નવી હવે જાહેર કરવામાં આવશે, રદ કરવામાં આવી નથી. એટલે કે જે આ પરીક્ષાઓ મોકૂફ રાખી છે એની નવેસરની તારીખ હવે જાહેર કરવામાં આવશે. અને વધુમાં જણાવવાનું કે તારીખ 8/5/2024 અને 9/5/2024ના રોજની પરીક્ષાનો કાર્યક્રમ યથાવત રાખેલો છે. એટલે કે જે ઉમેદવારોને 8 તારીખે પરીક્ષા હતી અને 9 તારીખે પરીક્ષા હતી એ એમનો કાર્યક્રમ એમનો એમ રાખવામાં આવેલો છે, એમાં કોઈ ફેરફાર કરવામાં આવેલો નથી. અને મોકૂફ રાખવામાં આવેલી પરીક્ષાની નવી તારીખ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા આથી જણાવવામાં આવે છે. તો મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જે ઉમેદવારોને પરીક્ષા હોય એ ઉમેદવારોનું ધ્યાન દોરવા માટે જણાવવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો જોવા માટે આભાર.